ચોટીલાના દેવસર ગામે પીવાના પાણી માટે લોકોની પડાપડી. ટેન્કરમાંથી પાણી ભરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડેલી આ મહિલાઓ માત્ર મહિલાઓ જ નહીં પણ પાણીની બાલટીઓ ભરીને લઈ જતા પુરુષો થયા કેમેરામાં કેદ. આ દ્રશ્યો કોઈ છેવાડાના કે પછાત રાજ્યના નહીં, પરંતુ કહેવાતા વાઇબ્રન્ટ ગુજરાતના છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના દેવસર ગામમાં રહેતા લોકોને ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. પાણી ભરવા માટે લોકો કેવી કરે છે અફરાતફરી, જે દ્રશ્યો જોતા સરકારની નલ સે જલ યોજનાની વાસ્તવિકતા દેખાઈ આવે છે. અહીં દર બે દિવસે પાણીનું ટેન્કર આવે છે, જેમાંથી પાણી ભરવા માટે મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો ઉમટી પડે છે અને પાણી ભરવા માટે પડાપડી થાય છે. ઘરે ઘરે પાણી પહોંચાડવા માટે ગુજરાતની ભાજપ સરકાર દ્વારા નર્મદા યોજના અને સૌની યોજના લાગુ કરવામાં આવી, પરંતુ ચોટીલાના દેવસર ગામમાં હજુ સુધી એક પણ યોજનાનો લાભ નથી મળ્યો. વિધાનસભાની ચૂંટણી વખતે ભાજપના ધારાસભ્ય શ્યામજી ચૌહાણે પણ સૌની યોજના થકી ગામડાઓમાં પાણી પહોંચાડવાની વાત કરી હતી, પરંતુ હજુ સુધી તેમની વાત માત્ર વાત જ રહી ગઈ છે. ટેન્કરમાંથી પાણી ભરવાની બાબતે ગામમાં કોઈ દિવસ અંદરો અંદર મોટો ઝઘડો થવાની સંભાવના પણ ગામ લોકો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે દેવસર ગામમાં પાણીની આ સમસ્યા હલ થવામાં હજુ કેટલા વર્ષ લાગશે તે સવાલ સેવાઈ રહ્યો છે. ક્યારે પાણીનો પ્રશ્ન હલ થશે તે તો આગામી દિવસોમાં જ ખ્યાલ આવશે. રિપોર્ટર જયેશભાઈ મોરી.
શું છે પાણીની પ્ર- પ્રશ્ન?
પાણી આવતું જ નથી.
હા,
મોરું બંધ થઈ ગયું. હા,
નળ આવે છે?
નળે ગીર્યા હતા પણ એ બંધ થઈ ગયું.
હા, ટાંકા કેટલા દી આવે?
હા, બંધ થઈ ગયું. કાસા એક આફરી આવે છે.
પાણીની તકલીફ તમારા ગામમાં?
પાણી મોડું પાણી આવે, ટાંકા આવે કે વારો આવતો આ બૈરા બાજ્યા બાજ્યા જ રાખે તો કામ બાજવાનું છે જ તે પાણી તકલીફ નરમાં
ગામમાં નળ કે બોર કે એવું કઈ નથી?
બધું છે, મોડું પાણી છે સાહેબ.
હા, નર્મદાનું પાણી આવે છે?
હા, બોરે ના નથી આવતું. આ અત્યારે અમે ટાંકા ચાલુ કર્યા છે.
નર્મદાનું આવતું જ નથી.
ના, નથી આવતું.
અને ગામમાં કોઈ રાજકારણીયા કોઈ ધ્યાન દે છે?
રાજકારણી સરપંચ છે અમારે, શું ખબર હવે કોણ કરતા હોય અમને કઈ ખબર નથી. હવે આ શું કરતા પાણી માટે શું કરતા આપણને કાંઈ, અમારે ગામને પાણી જોઈ ખાલી પીવાનું મોડું.
કયું ગામ છે આ? કયું ગામ?
દેવસર ગામ.